હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે કરમદાની ચટણી બનાવશું. તો કરમદાની ચટણી બનાવવા માટે આપણે આ કરમદા લીધા છે, જે આ રીતના આવે એ મોટા મોટા. તો આપણે એટલા લીધા છે કરમદા. થોડીક આપણે સિંગ લીધી છે, શેકેલી છે સિંગ. આપણે એક મરચું આ રીતે આપણે સુધારી લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું, થોડીક લસણની કળીયું લીધી, એક ચમચી આપણે આ ખાંડ લીધી છે અને જીરું લીધું છે અડધી ચમચી અને ધાણા લીધા છે. તો જીરું ને આપણે આ તેલ બે વઘાર માટે જોવે. તો હવે આપણે આ ખાવણી લેવું, એમાં આપણે કરમદા ખાંડવાના છે પહેલાં. તો આ કરમદાને પહેલાં આપણે થોડાક ખાંડી લેવું. જો આપણે થોડાક ખંડાઈ ગયા છે, તો હવે એમાં આપણે મરચાં ને બધું નાખી દેવું. થોડાક આપણે આ ધાણા લીધા છે એને સુધારી લેવું. આ ખાંડ છે એ નાખી દેવું, લસણ નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું અને સિંગ નાખી દેવું. હવે આપણે આને દરદરું ખાંડવાનું છે, તો આને આપણે ખાંડી લેવું. જો આપણે આ ખંડાઈ ગયું છે, આપણે આને કાઢી લેવું. આ રીતે દરદરું જ આપણે ચટણી રાખવાની. જો આપણે આ બધી કાઢી લીધી છે, તો હવે આપણે આને વઘાર કરવાનો છે, આની માથે નાખવાનો છે. તો ગેસ ચાલુ કરશું અને આપણે રાખી દેવું. એમાં આપણે તેલ નાખશું.
તો તેલને થોડુંક ગરમ થવા દેવું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે જીરું નાખી દેવું. હવે આપણે ગેસ બંધ કરી દેવું અને વઘાર આપણે આમાં નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું. ખાટી મીઠી એકદમ સરસ ચટણી બને છે આની. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. હવે આપણે આમાં સર્વ કરી લેવું. તો કરમદાની ચટણી બહુ મસ્ત બને છે, જરૂર ટ્રાય કરજો. આપણે સિંગ એમાં નાખવી પડે થોડી, મરચું ને તીખાશ જે આપણે ખાવી હોય એ પ્રમાણે આપણે નાખવાના. ખાંડ કે ગોળ આપણે નાખ્યું એટલે એકદમ સરસ ખાટું મીઠું થઈ જાય. તો તૈયાર છે આપણી કરમદાની ચટણી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી કરમદાની ચટણી.